સુરેન્દ્રનગર લોકસભા મતવિસ્તાર હેઠળ આવતા બોટાદ જિલ્લાના બરવાળા ખાતેના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજે 7 માર્ચ 2024ના રોજ સ્થાનિક સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય બાળ અને મહિલા તેમજ આયુષ વિભાગના કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના વરદ હસ્તે દાંતાના વિભાગના સાધનો, પેશન્ટ માટેની વ્હીલચેરો, પ્રેગ્નન્સી બેડ સહિતના અત્યાધુનિક સાધનોનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અલગ અલગ આરોગ્ય વિભાગના સ્ટોલ તૈયાર કરી કેમ્પ ઊભા કરાયા હતા. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા સાથે સ્થાનિક ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, કલેક્ટર ડોક્ટર જેન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાનિયા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ બરવાળા પ્રાંત અધિકારી ચૌધરી અને મામલતદાર CR Prajapati તેમજ ટીડીઓ અને નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકા અને તાલુકા પંચાયત પ્રમુખ સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તબીબી સાધનોના લોકાર્પણ કાર્યક્રમમાં આવેલ કેન્દ્રીય બાળ મહિલા અને આયુષ મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાએ પ્રતિક્રિયા આપતી હતી કે લોકાર્પણ પ્રસંગે કવરેજ કરવા બદલ ચેનલોનો આભાર. આ નવા સાધનો આવવાથી ડોક્ટરોને સારવાર અને નિદાન માટે ફાયદો થશે, તો આગામી સમયમાં એમ્બ્યુલન્સ પણ પોતાની ગ્રાન્ટમાંથી 20 લાખની સહાય સાથે ફાળવી હોવાનું જણાવ્યું હતું અને આગામી સમયમાં ટેન્ડરિંગ પ્રક્રિયા બાદ ફાળવવામાં આવશે. તેમજ વિકાસશીલ ગ્રાન્ટમાંથી સોનોગ્રાફી મશીન પણ આપવાનું જણાવતા ભવિષ્યમાં બરવાળા હોસ્પિટલ સતત ધમધમતી રહે તે દિશામાં હું અને ધારાસભ્ય પ્રયત્ન કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી પસંદગી પ્રક્રિયા અંગે કેન્દ્રીય બાળ મહિલા આયુષ વિભાગના મંત્રી અને સુરેન્દ્રનગર બેઠકના સાંસદને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ઉમેદવાર પસંદગીના બીજા તબક્કાની પસંદગી હાલ ચાલુ છે, જેમાં આગામી લોકસભા ચૂંટણી માટેનું ઉમેદવારો માટેની દાવેદારી નોંધાયા બાદ સેન્સ પ્રક્રિયા લેવાઈ ચૂકી છે અને દિલ્હી તેમજ GUJARAT નું શીર્ષ નેતૃત્વ હાલ કોના પર પસંદગીનો કળશ ઢોળવો તે નક્કી કરશે, ત્યારે બીજા તબક્કાની યાદીમાં બાકીના ઉમેદવારોના નામની જાહેરાત થશે તેવું જણાવતા કહ્યું હતું કે જે પાર્ટી ઉમેદવાર પર પસંદગી ઢોળશે તે ઉમેદવારને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ પ્રદેશ પ્રમુખ CR Patil તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અપેક્ષા મુજબ 5 લાખની લીડથી જીત મળે તે બાબતમાં સહયોગ કરીશું તેવું નિવેદન આપતા આડકતરી રીતે પોતાનું નામ સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કપાઈ શકે છે તેવો ઇશારો કર્યો હતો.
સૌથી પહેલાં તો જે આજે બરવાળામાં આરોગ્યની સુવિધાઓ વધી રહી છે અને એનું કવરેજ કરવા માટે આપની ચેનલનો તમામનો હું આજે આભાર વ્યક્ત કરું છું. આજે બરવાળા સીએચસી ખાતે જે દાંતના વિભાગના સાધનો છે, પેશન્ટની વ્હીલચેર છે, એમ અનેક પ્રકારના જે સાધનો છે એનું આજે લોકાર્પણ હું અને માન્ય ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી તથા કલેક્ટર મેડમ જીન્સી મેડમ દ્વારા કરવામાં આવ્યું છે. અને આ સાધનો આવવાથી જે ડૉક્ટરોને સારવાર અને નિદાન બંનેમાં ખૂબ જ ફાયદો થશે અને જે બરવાળાના દર્દીઓને મોટા સેન્ટરમાં સારવાર લેવા જવું પડતું હતું એની જગ્યાએ આ બધી સારવાર એમને હવે ઘર આંગણે જ મળી જશે.
અને એના માટે પણ મેં એક એમ્બ્યુલન્સ પણ ભવિષ્યમાં આપી છે, પણ એ ટેન્ડર પ્રક્રિયામાં ટેકનિકલના કારણે રહી ગઈ છે, નહીં તો એનું પણ લોકાર્પણ થઈ, એના માટે પણ મેં 20 લાખ ફાળવેલા છે. અને ભવિષ્યમાં અહીંયા વિકાસશીલ ગ્રાન્ટમાંથી એક સોનોગ્રાફી મશીન પણ આવવાનું છે. આમ ભવિષ્યમાં બરવાળા જે હોસ્પિટલ છે એ ખૂબ ધમધમતી રહે એવા પૂરેપૂરા પ્રયત્ન અમારા ભારતીય જનતા પાર્ટીના હું અને ધારાસભ્યશ્રી બંને કરી રહ્યા છીએ. શ્રીનગર લોકસભા માટે જે ઉમેદવારની પસંદગી પ્રક્રિયા છે એના માટે દરેક જે ચૂંટણી વાંછુક ઉમેદવાર હોય એના બાયોડેટા અને એની સેન્સ પ્રક્રિયા લેવામાં આવે છે. ત્યારબાદ અમારું શીર્ષોત્તર નેતૃત્વ છે જે દિલ્હીમાં અને GUJARATમાં બેઠેલું છે, એ લોકો એનો પસંદગીનો કળશ ઢોળતા હોય છે અને એ જે મિટિંગ થશે ત્યારે બીજો જ્યારે રાઉન્ડ આવશે ત્યારે એ બધા જ બાકીના જે ઉમેદવારો છે એના નામ જાહેર થશે અને પાર્ટી જેને પણ ટિકિટ આપશે એને અમે સૌ ખભે ખભો મિલાવીને એને જે માનનીય CR Patil સાહેબ અને માનનીય મોદી સાહેબનું અને ભૂપેન્દ્રભાઈનું સપનું છે કે 5 લાખની લીડથી આ વખતે ચૂંટણી જીતવી, એમાં અમે સબ બધા જ અમે સહયોગ કરીશું.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.